નમસ્કાર મિત્રો, છેલ્લા ઘણા સમયથી એક ચર્ચા ખૂબ જ ચાલી રહી છે કે હવે જીઈબી આપણા ઘરે સ્માર્ટ મીટર લગાવશે અને તેનાથી આપણને ખૂબ નુકસાન થશે, કે તે આપણા વપરાશકર્તાઓ માટે ખૂબ જ જે કહી શકીએ કે ગેરવ્યાજબી છે અને તેનું પરફોર્મન્સ સારું નથી ને આવું તેવું ગમે તેવી ઘણી બધી વાતો ચાલી રહી છે. આ તમામ વાતો પર વિસ્તારથી ચર્ચા કરવા માટે આપણે આજે આવ્યા છે આણંદ ગ્રીડમાં, કે જ્યાં જે આપણા એસી સાહેબ છે આપણી સાથે, એસકે વસાવા સાહેબ, તેમની સાથે વિસ્તારથી ચર્ચા કરીશું. સાહેબ, આપનું સ્વાગત છે અમારા વિડીયોમાં. સાહેબ, અમને જણાવશો કે સ્માર્ટ મીટર એકચ્યુઅલમાં છે શું?
સ્માર્ટ મીટર જે છે એ એડવાન્સ ટેકનોલોજીવાળું મીટર છે. એ એડવાન્સ ટેકનોલોજીના મીટરની અંદર આપણે અમારી ઓફિસેથી બેઠા બેઠા એનું મોનિટરિંગ કરી શકીએ છીએ, એના ડેટા જોઈ શકીએ છીએ. જેવી રીતે એડવાન્સ ટેકનોલોજી ઉપયોગ કરીને ટીવી, સ્માર્ટ ટીવી અને જે ચેનલો ચાલે છે અને જે કંઈ એડવાન્સ ટેકનોલોજીના લીધે આપણે બેઠા બેઠા જોઈ શકીએ છીએ, એવા સમાચાર આપી શકીએ, મોબાઈલ ટેકનોલોજી જોઈ શકીએ છીએ, યુટ્યુબ ચેનલો થકી પણ આપણે માહિતી મેળવી શકીએ છીએ. એ જ પદ્ધતિથી સ્માર્ટ મીટરને આ જગ્યા પરથી મોનિટરિંગ કરી અને એના ડેટા જોઈ શકીએ છીએ અમે, અને ગ્રાહક પોતાનો વપરાશ પોતે કેટલો વાપરી રહ્યો છે દર મિનિટે 15 મિનિટે જોઈ શકે છે, જેથી એ પોતાને યુઝની અંદર જો ઓછું કરવું હોય, બિલ ઓછું કરવું હોય તો પણ એ પોતે જાણી શકે છે. એવી પ્રકારની આ ટેકનોલોજી છે, જેથી આના ઘણા ફાયદા છે. અને એ જેવી રીતે ભ્રમ ફેલાઈ રહ્યો છે ગ્રાહકોની અંદર કે આ મીટરો થકી ઘણું બિલ આવે છે, તો અમે ચેક મીટર પણ બેસાડવામાં આવે છે એની સાથે, અને જે જૂના મીટર છે એની કમ્પેરિઝનની અંદર આ મીટરો પણ એના સરખા જ છે અને એને એક્યુરેસી ટેસ્ટ અમારા દ્વારા લેબમાં કરીને ત્યારબાદ એનું પરીક્ષણ કર્યા બાદ જ અમે મીટર બેસાડીએ છીએ, જેથી આ કોઈપણ જાતની એરર આવે તો પણ અમને એની ખબર પડી શકે. અને કોઈપણ જાતનું અત્યાર સુધી જેટલા મીટરોને ચેક કરીને મૂકવામાં આવે છે એમાં કોઈપણ જાતની એરર ચકાસવામાં આવેલી નથી.
વસાવા સાહેબ, જે પ્રમાણે સ્માર્ટ મીટરની વાત કરી રહ્યા છે આપણે, તો આજે સ્માર્ટ મીટર લગાવવા માટેનું જે છે જીઆર કેવી રીતના થયો હતો અને અત્યારે આણંદ જિલ્લામાં કેટલા મીટર ધારકો છે, કેટલા મીટર્સ છે અને એની ઉપર કયા પ્રકારની આપણી આગળની કાર્યવાહી ચાલી રહી છે?
આ જે આરડીએસએસ સ્કીમ હેઠળ ગવર્મેન્ટ દ્વારા નોટિફિકેશન વર્ષ પહેલાં બહાર પાડવામાં આવેલું હતું અને એ પૈકી આપણે ગયા વર્ષે ચાલુ કર્યું હતું ત્યારે 750 આણંદ જિલ્લામાં આ સ્માર્ટ મીટર બેસાડવામાં આવ્યા હતા. પણ આ ભ્રમ ફેલાવવાના કારણે આ મીટર વધુ ફરે છે, વધુ ફરે છે એ પ્રકારના હોવાના કારણે થોડું વચ્ચે સ્થગિત કરવામાં આવ્યું હતું. પરંતુ ત્યારબાદ ગવર્મેન્ટ કનેક્શનો, ગવર્મેન્ટ ઓફિસોમાં, કર્મચારીઓમાં આ મીટર બેસાડવામાં આવ્યા છે અને એની ચકાસણી કરવામાં આવી છે. એમાં કોઈપણ જાતની એરર નથી અને સરખું જ કન્ઝપ્શન નોંધાય છે, જેથી આ મીટર બેસાડવાનો ફાયદો છે. અને અમારા અધિકારીઓ હાલમાં અમારા મેનેજિંગ ડાયરેક્ટર, અમારા ચીફ એન્જિનિયર દ્વારા પણ એક ઓફિસ not બહાર પાડીને પબ્લિકને અપીલ કરવામાં આવી છે અને એ અંતર્ગત અમે ગવર્મેન્ટના કનેક્શનો અને સરકારી કર્મચારીઓના કનેક્શનો, અમારા એમ્પ્લોયના કનેક્શનોને સ્માર્ટ મીટર બેસાડી અને એ બેસાડવામાં આવી રહ્યા છે અને સંપૂર્ણ પૂર્ણ થવાના આરે છે, જેથી અમે ગ્રાહકોમાં આ મીટરો બેસાડવાની શરૂઆત કરી છે, જેથી ગ્રાહકોને કોઈપણ જાતના દબાણમાં ન આવી સાચી વાત સમજી કોઈ પ્રશ્નો હોય તો અમારી લોકલ કચેરી અથવા સર્કલ કચેરીનો સંપર્ક કરીને પ્રશ્નોનું નિરાકરણ મેળવી શકે છે અને આ ફાયદાકારક મીટરો છે.
સાહેબ, ખૂબ સાદી ભાષામાં કોઈ આપણે ગામડાના છેવાડે વિસ્તારમાં રહેતો કોઈ વ્યુઅર્સ છે આપણો, એને સમજાય એવી ભાષામાં કેવું હોય તો સાદા મીટર અને સ્માર્ટ મીટર વચ્ચેનો તફાવત શું?
સ્માર્ટ મીટર અને સાદા મીટરની અંદર છે તો ત્યાં અમારે મીટરની અંદર સાદા મીટરમાં મીટર રીડરને મોકલવા પડે છે, એમના ત્યાંથી અમારે એના રીડિંગ લેવા પડે છે. એ રીડિંગ લઈ આવ્યા બાદ અમારે ઓફિસની અંદર એના રીડિંગને નોંધ કરીને બિલ બનાવવાની પ્રક્રિયાને પૂર્ણ કરવા માટે મિનિમમ 6થી 7 મીટર રીડરોની પર સબ ડિવિઝનમાં જરૂરત પડે છે. જેથી આ સ્માર્ટ મીટર આવેથી અમે જે મીટરોના રીડિંગ ઓફિસમાં બેઠા બેઠા લઈ શકીએ છીએ, એનું ઓપરેશન અહીંયાથી કરી શકીએ છીએ, મીટરને બંધ કરવું હોય, કોઈ ફોલ્ટ થયો હોય તો પણ બંધ કરવું એ જાણી શકીએ છીએ. એ સુવિધા આ સ્માર્ટ મીટરમાં છે.
એટલે કે જે પ્રમાણે આપણે પહેલાં સાદો લેન્ડલાઇન ફોન વાપરતા હતા અને હવે આપણા હાથમાં સ્માર્ટફોન આવી ગયા છે, કે જે પ્રમાણે પહેલાં સાદું ઘડિયાળ પહેરતા હતા, હવે સ્માર્ટ ઘડિયાળ પહેરીએ છીએ, એ રીતના જ જે મીટર જે જૂના પહેલાં સાદા મીટર આવતા હતા તે જ હવે અપગ્રેડ થઈને સ્માર્ટ મીટર થોડા વધારે ફેસિલિટી અને ફીચર્સ સાથેના આવી રહ્યા છે, એવું કહેવું છે આપનું?
જી બરાબર, એ જ એ પ્રમાણે છે કે જે આપણે સાદા વાપરતા હતા મીટરો એ અને હવે ટેકનોલોજીનો ઉપયોગ કરી ઇલેક્ટ્રોનિક્સ અને આ મીડિયામાં આપણને ઉપયોગ થઈ શકે એ પ્રકારના સારી ક્વોલિટીના આ મીટરો લાવ્યા છે.
શું અપીલ કરશો સાહેબ આણંદવાસીઓને, કારણ કે જ્યારે આણંદમાં 5 લાખ કરતાં વધારે મીટર ધારકો છે અને આપને આ જે પ્રક્રિયા પૂર્ણ કરવાની છે ત્યારે સ્માર્ટ મીટર માટે શું કહેશો?
માનવંતા વીજ ગ્રાહકોને એ જ અપીલ છે કે કોઈના ચડાવવામાં આવે નહીં. આ મીટરો સારા છે, એની એક્યુરેસી ટેસ્ટ પણ કરવામાં આવી રહ્યો છે અને ગવર્મેન્ટને પણ આ વસ્તુઓમાં મેન ફોર્સ ઓછો કરવાનો હોય અને સારી રીતે સુવિધા ઓટો પર મળી રહે એ માટે થઈને તમે ઓટોમાઇઝેશનના ભાગરૂપે આ સ્માર્ટ મીટરોને અપનાવવા માટે કોઈ દરેક ગ્રાહકોને મારી અપીલ છે.
જિલ્લામાં કયા એવા જે નાગરિકો છે જેમના દ્વારા મીટરને સ્વીકારવામાં આવ્યું છે, રાજકીય આગેવાનો હોય કે પછી એડમિનિસ્ટ્રેશન લીડર હોય, એવા કયા કયા આગેવાનો દ્વારા મીટરને સ્વીકારવામાં આવ્યું છે?
આણંદ જિલ્લાની અને હાલ મેમ્બર ઓફ પાર્લામેન્ટ એટલે એમપી સાહેબ જે છે મિતેશભાઈ સાહેબ, એ પછી જે ધારાસભ્ય છે ચિરાગભાઈ પટેલ સાહેબ છે, ધારાસભ્ય સોજિત્રાના વિપુલભાઈ પટેલ સાહેબ છે, એ સિવાયના બધા જ ધારાસભ્યોના ત્યાં એ લોકોએ આવકાર્યા છે મીટરોને. જિલ્લા પંચાયતના જે સદસ્ય છે, જે પ્રમુખ છે, એમને પણ આ મીટરને સ્વીકાર્યું છે. ઘણા બધા ધારાસભ્યને માન્ય કલેક્ટર સાહેબે પણ આ વસ્તુને સ્વીકાર્યું છે અને દરેક ઓફિસોમાં અને સંકલન મિટિંગમાં પણ આની ચર્ચા કરવામાં આવી હતી, એમાં એમને અપીલ કરી છે અને આ મીટરો બેસે એમાં ફાયદાકારક છે. ગવર્મેન્ટને પણ આને પ્રમોટ કરેલું છે, તો આ સ્વીકારે એ મારી અપીલ છે.
તો વસાવા સાહેબ, આભાર અમારી સાથે જોડાયા. તો જે પ્રમાણે મિત્રો આપે આ સમગ્ર ચર્ચા જાણી છે અને અમે જે આ સ્માર્ટ મીટરનો જે પ્રશ્ન અત્યારે હાલ ખૂબ જ ચર્ચામાં છે, કારણ કે ઘણી જગ્યાઓ પર જ્યારે વીજકર્મીઓ આ પ્રકારના મીટરને ચેન્જ કરવા માટે જાય છે ત્યારે ત્યાં ક્યાંક ને ક્યાંક જે સ્થાનિક નાગરિકો છે તે તેમની સાથે ઘર્ષણ પર પણ ઉતરી જાય છે, તે પ્રકારના પણ દ્રશ્યો સામે આવતા હોય છે. ત્યારે આ જે સમગ્ર વિષય છે તેને વિસ્તારથી આપને સમજ આપવાનો અમે પ્રયત્ન કર્યો છે. આ વિષયને લઈને જો આપને પણ કોઈ હજુ કોઈ ક્વેરી હોય તો આપ આપના સ્થાનિક જે છે જીઈબીને લગતી જે કચેરી છે ત્યાં સંપર્ક કરીને વિસ્તારથી માહિતી મેળવી શકો છો. દરેક અધિકારીઓ પાસે આને લગતી વિસ્તૃત માહિતી અવેલેબલ છે, તો આપની જે પ્રશ્ન છે તેનું સમાધાન આપને ત્યાંથી મળી રહેશે. અને જે પ્રકારે ટેકનોલોજીમાં રિવોલ્યુશન આવ્યું છે અને આપણે જ જે પ્રમાણે ટેકનોલોજીને એક્સેપ્ટ કરતા થયા છે અને આજે 21મી સદી ટેકનોલોજીનો યુગ છે, ત્યારે ટેકનોલોજી થકી દરેક કામ વધુ સરળ બન્યા છે, તેના આપણે પ્રત્યક્ષ સાક્ષી પણ રહ્યા છે. તો આ જે સુવિધાઓ નવી ઊભી કરવામાં આવી રહી છે તે પણ આગામી દિવસોમાં આપની માટે ખૂબ જ સુખાકારી લાવશે અને એક્યુરેસી સાથેનું જે છે આપ આપના મીટરનું રીડિંગ પણ પોતે જે છે તેમાં રીડ કરી શકશો. આપ જોઈ શકશો કે દર 15 મિનિટે આપનો યુઝેસ કેટલો છે, કયા કયા સમયમાં આપનો યુઝેસ વધારે છે, કઈ જગ્યા પર આપને તે કંટ્રોલ કરવાની જરૂર છે, તે તમામ પ્રકારના ડેટા એનાલિસિસ સાથેના જે છે રીડિંગ આપને આમાં એપ્લિકેશનમાં જોવા મળી રહેવાના છે. તો આગામી સમયમાં કદાચ તે આપને વધુ ઉપયોગી બનશે આપના વીજ વપરાશને કંટ્રોલ કરવા માટે. તો આજે સ્માર્ટ મીટર આવ્યા છે તેને સ્વીકારો, તે પ્રકારની જે એસિડ સાહેબ છે આપણે અહીંયાથી તે આપને અપીલ કરી રહ્યા છે. તો અમે પણ એક સાથે આપને એક અપીલ કરી રહ્યા છે કે આપને આને લગતા કોઈ પણ મૂંઝવણો હોય તો તે સ્થાનિક કચેરીનો સંપર્ક કરીને આપના પ્રશ્નોનું સમાધાન મેળવો અને જે પ્રમાણે જીઈબીના કર્મચારીઓ તેમની ફરજ બજાવવા માટે આવી રહ્યા છે તો તેમની સાથે ઘર્ષણમાં ન ઉતરો. આ જ અપીલ સાથે નમસ્કાર.